સુરત શહેરના ઈચ્છાપોરની બોમ્બે કોલોનીમાં રહેતો અને છૂટક મજૂરી કરતો અઢાર વર્ષીય રાહુલ ઉર્ફે રોહિત કચેનભાઈ રાઠોડ તેના મિત્રો સાથે ભાઠા ગામ ખાતે તાડી પીવા ગયો હતો. જો કે આ યુવાનનું રહસ્યમય સંજોગોમાં મોત થતાં રોષે ભરાયેલા પરિવારજનો અને સ્થાનિકોએ તાડી વેચનારના ઘરે જઈને જનતા રેડ કરી હતી અને તાડીના ગેરકાયદેસર ધંધાનો પર્દાફાશ કર્યો હતો. જો કે શરૂઆતમાં પોલીસની ઢીલી કામગીરીને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. સંબંધીઓના આક્ષેપ મુજબ તાડી પીતી વખતે મિત્રો વચ્ચે મજાક મસ્તીમાં ગાળાગાળી થઈ હતી, જેણે ઝઘડાનું સ્વરૂપ લીધું અને ત્યારબાદ મારામારી થઈ હતી. મારામારી બાદ રાખલનગર પાસે રાહુલની તબિયત રહસ્યમય સંજોગોમાં અચાનક લથડી અને તે ઢળી પડ્યો હતો. બેભાન થયેલા રાહુલને તાત્કાલિક એકસો આઠ મારફતે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પરિવાર દ્વારા આક્ષેપ કરાયો છે કે તાડી પીવાના કારણે તેનું મોત નીપજ્યું છે, કારણ કે તેના શરીર પર મારામારીના નિશાન પણ જોવા મળ્યા નથી. બનાવની જાણ થતાં જ ઈચ્છાપોર પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જો કે શરૂઆતમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર તાત્કાલિક કાર્યવાહી કરવાના બદલે માત્ર તાડીનો મુદ્દામાલ જપ્ત કરીને પોલીસ સ્થળ પરથી જતી રહી હોવાનો પણ લોકોએ આક્ષેપ કર્યો હતો.
અને અમે તાળી બંધ કરાવવા માટે કહીએ છીએ. અમારો આજે ભાઈ ગયો, આ પછી કેટલા બી લોકો મરી ગયા છે અને જુવાન જુવાન છોકરા બગડે પણ છે. એ સોના ચાંદી ગીરવી પણ લે છે, ગાડી ગીરવી લે છે ને ઘરમાંથી ચોરી કરીને છોકરાઓ લઈ પણ જાય છે. કેટલા વર્ષોથી ચાલે છે આ બધો ધંધો. દસ દસ વર્ષના છોકરાઓ પણ બધા પીને મરી જાય છે. હાર્ટ એટેક આવે છે કોઈને, કોઈ બાર વર્ષના છોકરાને હાર્ટ એટેક આવે છે. એટલે અમને સરકારને એ નોંધવું છે કે આને બંધ કરાવો સમુખ્ય તાળીમાં. ભાઠા ભાઠા ભાટપોર વિસ્તારમાં બગદલામાં વેચાય છે, બહુ જગ્યાએ વેચાય છે આ બધી તાળીઓ. એ લક્ષ્મી અન્ના કરીને નામ છે એમનું, પણ એટલું નામ એટલું ખબર છે, બીજું કંઈ ખબર નથી અમને. એ દારૂના અડ્ડા પર જ થયેલો, તાળીના અડ્ડા પર જ થયેલો. પોલીસને એમ કે અમને ન્યાય અપાવો.